હાંસોટ તાલુકામાં સ્વચ્છતા હી સેવા અભિયાન અંતર્ગત શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ગામો અને આરોગ્ય કેન્દ્રોના પરિણામો જાહેર કરવામાં આવ્યા છે. આ અભિયાનમાં ઇલાવ ગામને સ્વચ્છતાની શ્રેણીમાં પ્રથમ ક્રમ મળ્યો છે, જ્યારે આરોગ્ય કેન્દ્રોમાં કુડાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર પ્રથમ સ્થાને રહ્યું છે.
આ અભિયાન સત્તર સપ્ટેમ્બરથી બે ઓક્ટોબર સુધી ચાલ્યું હતું, જેમાં ગ્રામજનોની સક્રિય ભાગીદારી જોવા મળી હતી. ઇલાવ ગ્રામ પંચાયતે સ્વચ્છતા ક્ષેત્રે અનોખા પ્રયત્નો કર્યા હતા. ગામે આઠ અલગ અલગ સ્થળો ઉપર સફાઈ અભિયાન હાથ ધર્યું હતું અને પ્લાસ્ટિક મુક્ત માટે જનજાગૃતિ અભિયાન પણ ચલાવ્યું હતું. ગ્રામ પંચાયતોની શ્રેણીમાં સુણેવ ખુર્દ બીજા ક્રમે અને સાહોલ ત્રીજા ક્રમે રહી હતી. આ ગામોએ પણ ગ્રામજનોની સક્રિય સહભાગિતાથી સફાઈ અભિયાનને સફળ બનાવ્યું હતું. આરોગ્ય કેન્દ્રોની શ્રેણીમાં કુડાદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર પ્રથમ ક્રમે, ઇલાવ બીજા ક્રમે અને ખરચ ત્રીજા ક્રમે રહ્યું હતું. આ તમામ વિજેતા ગ્રામ પંચાયતો અને આરોગ્ય કેન્દ્રોને બે ઓક્ટોબરના રોજ ગાંધી જયંતિના નિમિત્તે સન્માનિત કરવામાં આવશે. ઇલાવ ગ્રામ પંચાયતના પ્રતિનિધિઓએ આ સફળતા બદલ સમગ્ર ગ્રામજનોનો આભાર વ્યક્ત કર્યો હતો અને જણાવ્યું હતું કે આ એવોર્ડ સમગ્ર ગામની એકતા અને સ્વચ્છતા પ્રત્યેની જાગૃતિનું પરિણામ છે.
સ્વચ્છતા હી સેવા કાર્યક્રમ બે હજાર પચીસ અંતર્ગત સરકારશ્રી દ્વારા સત્તર નવ બે હજાર પચીસથી બે દસ બે હજાર પચીસ ગાંધી જયંતિ સુધી એક સરસ મજાનો કાર્યક્રમ ગોઠવવામાં આવ્યો હતો. તેની અંદર ગામમાં સાફ સફાઈને લગતા અલગ અલગ કામો કરવાના હતા. તે બદલ ગ્રામ પંચાયત ઇલાવ દ્વારા પંચાયત બોડી સાથે રહીને ગામની અંદર અલગ અલગ પ્રકારના સાફ સફાઈના કામો કરવામાં આવ્યા છે અને તે બદલ ગ્રામ પંચાયત ઇલાવને જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત હાંસોટ થકી પ્રથમ નંબર આપવામાં આવેલ છે. તે બદલ હું વહીવટીતંત્રનો ખૂબ ખૂબ આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.